પોરબંદરના લોકમેળામાં વિવિધ ફરિયાદો માટે ખાસ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે, જે કોઈ પણ ફરિયાદ હોય તો જણાવવા અપીલ કરાઈ છે. પોરબંદરના લોકમેળામાં વધુ ભાવ પડાવવામાં આવતો હોય કે રાઇડ્સ કે ખાદ્ય પદાર્થ અંગે કોઈ ફરિયાદ હોય તો ખાસ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે, જેમાં લોકો ફરિયાદ કરી શકે તે માટે ખાસ નંબર પણ જાહેર કર્યા છે.
જન્માષ્ટમી લોકમેળો બે હજાર ચોવીસ પોરબંદરમાં ને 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 કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલ છે વહીવટી તંત્ર દ્વારા. ને કોઈ વસ્તુમાં ભાવમાં કે ક્વોલિટીમાં કે કોઈ જાતની કંઈ પણ કંઈ ફરિયાદ આવે તો અત્રેના કંટ્રોલ રૂમમાં જાણ કરવા રહેશે, જેનો નિકાલ સત્વરે કરવામાં આવશે. એમાં કોઈ આપણે રાઇડ્સની કોઈ આપણે વધારે કોઈ લેતા હોય, કોઈ ચીજ વસ્તુના ભાવ વધારો વધારે લેતા હોય, એવી ફરિયાદોનું નિવારણ કરવામાં આવશે. અને કોઈ વસ્તુને ખાધા ખોરાકીમાં પણ તમને કોઈ વાસી માલ કે એવી વસ્તુ રજૂ થઈ હોય તો પણ ફરિયાદ કરી શકો.